જે છે આયુષ્યમાન કાર્ડ ભારત અને કેન્દ્રની નરેન્દ્ર મોદીજી સરકારે નક્કી કર્યું છે કે સિત્તેર વર્ષ અને તેનાથી વધુ વર્ષના જે કઈ ગરીબો છે એની આવક મર્યાદા કે કોઈ પણ આવક હોય એમને આયુષ્યમાન કાર્ડ ભારત કાર્ડનો લાભ મળશે જેમાં કેન્દ્ર સરકાર તરફથી સમગ્ર ભારત દેશની અંદર પાંચ લાખ રૂપિયા સુધી વિનામૂલ્ય સારવારનો લાભ મળશે અને ગુજરાતની અંદર એડિશનલ પાંચ લાખ રૂપિયા એટલે ગુજરાતમાં જે વસ્તા હશે એવા ગુજરાતીઓ માટે દસ લાખ સુધીની રકમની સારવાર ફી થનાર છે એ આયુષ્યમાન કેમ્પનું આજે જેતપુર ગ્રામ પંચાયત દ્વારા બી એચ ઓફિસના આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લગભગ હમણાં સુધી ચાલીસથી થી પચાસ જેટલા સિત્તેર વર્ષથી ઉપરના વડીલોએ આનો લાભ લીધો છે અને આ તબક્કે મારી સમગ્ર જયપુર પાવી તાલુકા સમગ્ર છોટાદેપુર જનતાને પણ વિનંતી છે કે આ જે કંઈ સિત્તેર વર્ષની ઉંમર થઈ ગયા હોય એવા વડીલો સત્વરે આ યોજનાનો લાભ લો આ યોજના તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે એવો મને વિશ્વાસ છે